ભુજની જનતાના ઉત્તમ સ્વાસ્થ્ય માટે વેદાંત યોગ સ્ટુડિયોનો આજે શુભારંભ કરાયું.... વર્તમાન સમયમાં આપણી આસપાસ બનતી સ્વાસ્થ્યલક્ષી ઘટનાઓનું નિરીક્ષણ કરીએ અને ભવિષ્યમાં આવનાર આપણા આરોગ્યના પડકાર સામે સજ્જ થઈએ... પાણી પહેલા પાર બાંધીએ આંતરિક શક્તિને કેળવીએ... સરકાર માન્ય સન્માનિત યોગ કોચ, સાથે કચ્છ જિલ્લામાં સૌપ્રથમ વખત યોગ રાસ રજૂ કરનાર પૂર્વી સોની દ્વારા શરૂ કરાયા યોગ ક્લાસ... બે હજાર ચોરસ ફૂટ જગ્યામાં યોગ, મેડિટેશન, નાદ યોગ, શરીર શુદ્ધિ ક્રિયા, વમન, નેતિ અને ત્રાટક વગેરે માટેનું એક જ સ્થળ વેદાંગ યોગ સ્ટુડિયો... બાળકોના સર્વાંગી વિકાસ માટે વિશેષ બેંચ પણ ઉપલબ્ધ છે... સ્પેશિયલ ગૃહિણી, ઓફિસ વર્ક કરતી મહિલાઓ માટેનું અલગ અલગ ક્લાસ, યુવાનો, બાળકો, વડીલો, સિનિયર સિટીઝનો માટે પણ અદ્ભુત વ્યવસ્થા સાથે આપ રૂબરૂ નિહાળી ઝડપથી રજીસ્ટ્રેશન કરાવી લેજો...
મારું નામ પૂર્વી સોની છે અને છેલ્લા દસ વર્ષથી હું વેદાંગ યોગ સેન્ટર ચલાવું છું, જે અત્યારે આજના દિવસે અમે જેવી બિઝનેસ પાર્ક સ્મૃતિવનની સામે છે ત્યાં વેદાંગ યોગ સ્ટુડિયોના નામથી શરૂ કર્યું છે. અને એમાં બધું જ અત્યાધુનિક જે યોગમાં અત્યારે આપણે યુટ્યુબમાં ને જોતા હોઈએ છીએ, બધા જ પ્રોપ સાથે અહીંયા આપણે ક્લાસ ચાલુ કરેલું છે. અને લાસ્ટ ટુ યર પહેલાં, એટલે બે હજાર એકવીસમાં મેં યોગમાં વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. પ્લસમાં હું નેચરોપેથ પણ છું, એટલે આપણે પંચકર્મની બધી ક્રિયાઓ પણ અહીંયા કરીએ છીએ અને યોગમાં જે બધી ક્રિયાઓ શારીરિક શુદ્ધિકરણની હોય એ બધી ક્રિયાઓ પણ આપણે અહીંયા સેશન દરમિયાન લઈએ છીએ. એટલે ઓલ ઓવર બોડી કેવી રીતના હેલ્ધી રહે એ પર્પઝથી આપણે અહીંયા બધું જ ઇન્ક્લુડ કરીને આજે અહીંયા નવું એક યોગ સ્ટુડિયો ચાલુ કરેલું છે.
સરનામું: સ્મૃતિવન મેઇન રોડથી માત્ર પચાસ મીટર પાસે વેદાંત યોગ સ્ટુડિયો... સમય સવારે છ થી સાડા અગિયાર, બપોરે ચારથી સાડા આઠ.
આપણે અહીંયા અલગ અલગ સવારે છ વાગ્યાથી યોગ સ્ટુડિયો શરૂ થઈ જાય છે. તો સવારે પહેલાં બેચ છે એ કમ્બાઇન્ડ છે, એટલે જેન્ટ્સ અને લેડીઝના સાથે છે. પછી આઠથી નવ, સાડા નવથી સાડા દસ અને સાડા દસથી સાડા અગિયાર જે ફિમેલ બેચ છે. એટલે ઘણીવાર એવું થાય કે રૂટીનમાં સવારના બાળકોનું કે ઘરનું હોય એટલે ના આવી શકે વ્યસ્તતાના કારણે, તો બીજા બેચ છે. પ્લસ કિડ્સ બેચ છે, પ્રેગ્નન્ટ લેડીઓનો બેચ છે અને સિનિયર સિટીઝન કે જે નીચે નથી બેસી શકતા, તો ખુરશી ઉપર બેસીને પણ કઈ રીતે એ પોતાના જોઈન્ટ્સ મુવમેન્ટ કરી અને થોડા શરીરને વધારે હળવું કરી શકે, પ્રાણાયામથી શરીરને થોડી વધારે એનર્જી આપી શકે, એવા આપણા અલગ અલગ બેચોનું અહીંયા આયોજન કરેલું છે. તો દરેક ઉંમરની વ્યક્તિ માટે, દરેક તકલીફ માટે સ્પેશિયલ ધ્યાન આપી અને ડાયાબિટીસ કે બીપીના કોઈ પેશન્ટ હોય તો એમને સ્પેશિયલ બેચ લઈને પણ આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ.
આપના સ્વાસ્થ્યનું સરનામું એટલે વેદાંત યોગ સ્ટુડિયો. એક વખત અવશ્ય પધારો. રજિસ્ટ્રેશન માટે સંપર્ક કરો. Purvi Soni, contact number nine one seven double three one five eight five zero. Nikunj K Soni, eight one six zero nine double eight one four one. Mobile number પર સંપર્ક કરી શકો છો. સરનામું નોંધી લેશો: બસો પંદર બી બ્લોક, જેવી બિઝનેસ પાર્ક, સ્મૃતિવન સામે, ભુજ, કચ્છ.
મારી કારકિર્દી વિશે કહું તો છેલ્લા દસ વર્ષથી હું યોગ કરાવું છું. તો આપણે અહીંયા જે ગુજરાત ટુરિઝમ રણોત્સવ ચલાવે છે એમાં પણ સૌથી પહેલાં વર્ષ જ્યારે યોગ શરૂ કરવામાં આવ્યું ત્યારથી હું કોન્ટ્રાક્ટ લેતી હતી. સાથે સાથે યોગ બોર્ડની સિનિયર યોગ કોચ છું, તો યોગ બોર્ડની પણ બધી ઘણી બધી કાર્યવાહી કરી છે કે જેમાં પાંચસોથી વધારે સ્ટુડન્ટોને મેં ટ્રેનિંગ આપી અને યોગ કરતા કર્યા છે, અને એ લોકો હવે દરેક જગ્યાએ યોગ કરાવીને લોકોને હેલ્ધી રાખવાનું કામ કરે છે. પ્લસમાં આપણે અહીંયા બીએસએફ છે કે આર્મીના કોઈ હોય તો એમના ફંક્શન હોય ત્યારે સ્પેશિયલ મહિલાઓને, એ લોકો બધા બહારે નથી આવતા હોતા, તો એમના માટે સ્પેશિયલ ત્રણ દિવસની શિબિરનું અરેન્જ કરેલું હોય. આહિર કન્યા છાત્રાલય છે તો ત્યાં પણ ત્રણ દિવસની શિબિર કરાવેલી છે. માતૃછાયા કન્યા વિદ્યાલય. ટૂંકમાં મારું ફોકસ વધારે પડતું ફિમેલને છે કે જો ફિમેલ સ્વસ્થ હશે અને એને ખ્યાલ હશે કે યોગથી કઈ તકલીફમાં કયા ફાયદા થાય તો એ પોતાના પૂરા પરિવારને સ્વસ્થ રાખી શકે. તો મારું સ્પેશિયલ ધ્યાન ફિમેલ ઉપર વધારે છે કે એમને વધારે સ્વસ્થ અને વધારે નોલેજ આપીએ તો સમાજ સ્વસ્થ બની શકે.